મંદિર બને એટલે તો એની અંદર નગારું તો કોઈ હાલશે જ નહીં એવી આશા છે નગારું કોણ આપે તો બહુ મોટો વિષય નહીં જયારે આપણે આપણાદેવીને આપડે આવું ભેટ આપીએ છે તો આટલું મોટું મંદિર બને તો એમાં આપડો કઈક ભેટ હશે તો ભગવાન સ્વીકારી લેશે અને એ રીતે જ આપણને પ્રેરણા મળી કે ભગવાન આપણું નગારું સ્વીકાર કરી લેશે અને જયારે અમે ટ્રસ્ટીને મળ્યા તમે હવે જો નગારું મૂકવા જ માંગો છો તો હું કઉ એ રીતનું તમે નગારું બનાવો કે જેથી આખું વાતાવરણ ધર્મ પ્રિય બને અને લોકો ધર્મ અને હાથી ની જોડે જોડાય આમ તો ઇલેક્ટ્રિક બી બને પણ એમને હાથી વગાડવાનું નગારું બનાવ્યું કે ભાઈ ઇલેક્ટ્રિક તો કદાચ વર્ષ બે વર્ષ પછી મોટર બગડી જાય તો તકલીફ પડે એના કરતા તમે હાથથી વગાડવાનું બનાવો ને તો વર્ષો વર્ષો સુધી એટલે આની ઉપર અમે એવું બી સંશોધન કર્યું કે આપડે નકારું તો આપી દઈએ પણ બે પાંચ વર્ષ પછી એને કોઈ ખૂણામાં મૂકી દે તો એનો કોઈ મતલબ નહીં એટલે અમે એના ઉપર રિચર્ચ કર્યું બધી બહુ મેટલો હતી સ્ટીલ હતી તાંબાની હતી કોપરની બી હતી લોખંડની હતી હવે અમને એવો વિચાર થયો હમણાં નગારા ચામડા તો ગમે એટલા બદલાઈ જાય પણ એના નગારાના કશું થવું ના જોઈએ એટલે અમે આની અંદર છ અમે ની પ્લેટ નાખી લોખંડની કે જેનું વજન સાડા ચારસો કિલો થયું આ નગારાનું એટલે કે હજારો વર્ષ સુધી બી છે ને આ નગારાની કુંડીને કશું થાય નહીં કોઈ બી હવામાન ના બગાડી શકે કે કોઈ ચામરું બી ના બગાડી શકે એટલે હજાર હજારો હજારો વર્ષ સુધી આ આપણું નગારું એમનું એમ રહે અને જ્યારે ગમે ત્યારે બી ચામડું ફાટી જાય પાંચ વર્ષે દસ વર્ષે તો આપણે જાતે બી જઈને બદલી શકીએ એટલે હજારો વર્ષ સુધી ચાલે પછી એના રૂપ રંગ માટે બી અમે વિચાર કર્યો કે આવું ભવ્ય મંદિર હોય અને જ્યારે આપણે આવું રોકાણું આપીએ એ બી આપણા સમાજનું નહીં એટલે અમે એની ઉપર તાંબાની નકશી કામ કરાવી એટલે કે જે મંદિરોમાં ચાલે એ રીતે એની ઉપર બી અમે